નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જિજ્ઞાબેન.
ધારાબેન, બે હજાર પચીસના નવા વર્ષના નવા કાર્યક્રમમાં આપણે બાળમિત્રોને પહેલીવાર મળી રહ્યા છીએ, તો આપણે બાળમિત્રોને વિશ કરી દઈએ happy new Year.
Happy new year. અને આ વિશની સાથે સાથે જ આપણે એના મોઢા પર હાસ્ય પણ લાવી દઈએ.
હા બાળમિત્રો, હવે આજે આપણે નવા વર્ષે એવું સરવૈયું કાઢીએ ને, જેવું ગયું તેવું, પણ હવે આ વર્ષ છે ને એ ગમે તેવું જાય એના માટે આપણે સરસ સરસ સંકલ્પો કરીએ, સરસ નવા વિચારો કરીએ અને જે સંકલ્પો અધૂરા રહી ગયા હોય ને એ સંકલ્પો પૂરા કરવાની કોશિશ કરીએ અને આ વર્ષે તો એકદમ આત્મવિશ્વાસ સાથે ચોક્કસ આગળ વધીએ અને સકારાત્મક વિચારો સાથે હસતા રહીએ, હસાવતા રહીએ.
અને શરૂઆત કરીએ બાળમિત્રોને સરસ મજાના જોક્સ સંભળાવવાની.
અરે વાહ ધારાબેન, તમે તો નવા વર્ષની શરૂઆતમાં જ બાળમિત્રોને હસાવવાનું શરૂ કરી દીધું
હા, એક શિક્ષકે કહ્યું કે પપ્પુ ચાલ ભાઈચારો શબ્દ વાપરીને એક વાક્ય બનાવ. એટલે પપ્પુએ કહ્યું કે મેં તો દૂધવાળાને પૂછ્યું કે દૂધ તમે આટલું મોંઘું કેમ આપો છો, તો એણે જવાબ આપ્યો કે ભાઈ ચારો બહુ મોંઘો થઈ ગયો છે. <laughs> એટલે આપણા પપ્પુભાઈએ છે ને ભાઈચારો આ શબ્દને છૂટો પાડી કાંઈક નવું જ અર્થઘટન કર્યું.
અને એમાંથી આપણને હસવાનું મળ્યું.
એટલે હા, અને એટલે જ બાળમિત્રો કે આ ભાષા છે ને ગુજરાતી આપણી બહુ મજાની. કોઈ એક શબ્દને કોઈ એક અક્ષરોને સાથે કરી નાખીએ અને એને છૂટા પાડી દઈએ તો કંઈક નવો જ અર્થ નીકળે હો. અને આ પપ્પુભાઈ જેવી રમૂજ પણ ઉત્પન્ન કરે.
અને ધારાબેન, પપ્પાએ એના દીકરાને પૂછ્યું કે બેટા તને આટલા ઓછા માર્ક્સ કેમ આવ્યા? ત્યારે દીકરાએ શું કહ્યું ખબર છે?
હા હા
એબસન્ટ હોવાથી. તો પપ્પા કહે પણ ટેસ્ટના દિવસે તો તું એબસન્ટ નહોતો, રોજ જતો તો. પણ દીકરાએ કહ્યું હા પપ્પા, હું તો જતો હતો, પણ તે છોકરો એબસન્ટ હતો કે જે મારી આગળ બેસતો હતો.
<laughs> તો આપણા આ ભાઈ છે ને જે એ રોજ કોપી કરીને પેપર લખતા એમને.
<laughs> હા ધારાબેન, પણ આપણા બાળમિત્રો એવા નથી હો, એ તો જાત મહેનત કરી અને દરરોજનું કામ રોજ કરી અને સફળતા મેળવે જ છે.
હમ અને જિજ્ઞાબેન, આપણા ચિંટુભાઈ છે ને એણે પિન્ટુભાઈને પૂછ્યું કે તને ખબર છે કે પોપકોર્નને તવા પર આપણે પકવવા માટે મૂકીએ તો એ ઉછળે કેમ છે?
હમ હમ
એટલે પિન્ટુભાઈએ જવાબ આપ્યો, ના હો, મને નથી ખબર. તો ચિંટુભાઈનો જવાબ સાંભળજો હો બાળમિત્રો, કે ક્યારેક ગરમ તવા પર બેસી જોજે તો ખબર પડી જશે. <laughs>
<laughs> તો ધારાબેન, આપણે બાળમિત્રોને અલગ અલગ જોક્સ કરીને હસાવ્યા, નવા વર્ષની શરૂઆત ખૂબ સરસ મજાની હાસ્યથી કરી. તો આપણે નવા વર્ષે એવું તો પણ કંઈક કરી શકીએ કે આપણે આ વર્ષે કંઈક નવી નવી જાણકારી મેળવીએ અને એ જાણકારી મેળવીને આપણે આગળ વધીએ.
તો જીજ્ઞાબેન, આવી સરસ મજાની બધી માહિતી આપણને શેમાંથી મળે?
જુઓ, આપણે સરસ મજાની બુક્સ વાંચીએ તો.
હમ ભણવાના પુસ્તકો તો બાળમિત્રો આપણા સરસ વાંચે છે અને એમાંથી સરસ મજાના પરીક્ષામાં માર્ક્સ પણ મેળવે છે. પણ જો હોશિયાર થવું હોય અને સર્વાંગી વિકાસ કરવો હોય તો આપણે ઇતર વાંચન પણ જીવનમાં એટલું જ જરૂરી છે.
હા હો બાળમિત્રો, જ્યારે પણ ફુરસદનો સમય મળે ને ત્યારે આપણે એક બુક વાંચવાનો ચોક્કસથી પ્રયત્ન કરીએ. અને મારું કહેવાનું તો એમ છે કે તમે એક લાઇબ્રેરીમાં ખાતું પણ ખોલાવી લો. તમે વીકમાં એક બુક લઈ આવો, વાંચી લો, પાછી દઈ આવો, વળી નવી બુક લઈ આવો. બાળમિત્રો, તમે આમ કરશો ને તો તમને ખૂબ મજા પડશે અને સરસ મજાની નવી નવી જાણકારી પણ મળશે. અને તમે બધી બુક્સ વાંચો અને પછી તમારા બીજા ફ્રેન્ડ્સ હોય ને એની સાથે એ બધી વાતો શેર કરો તો તો ઓર મજા પડી જશે.
અને તમને જેટલું વહેંચશો ને એટલું યાદ પણ રહેશે અને આગળ જીવનમાં કામે આવશે.
એટલે ધારાબેન, આપણા બાળમિત્રો છે ને નવા વર્ષે એ સંકલ્પ ચોક્કસ કરવાના છે હો કે આ વર્ષે તો હું લાઇબ્રેરીમાં ખાતું ખોલાવીશ અને અલગ અલગ નવી નવી બુક્સ ચોક્કસ વાંચીશ અને ફુરસદના સમયનો સદુપયોગ કરીશ.
તો બાળમિત્રો, આ વિશે તમને વધુ વાત કરશે ભાવના અંતાણી.
અને વિષય છે વાંચન વિસ્તારે વિચારો.
તો બાળમિત્રો, સાંભળીએ આ સુંદર મજાનો વાર્તાલાપ.
નમસ્તે બાળમિત્રો, કેમ છો? મજામાં ને? હા, અને મજામાં હો જ ને. નાતાલની રજાઓ, સાન્તાક્લોઝ, વિવિધ ભેટો, કેક, ગીતો, મજા, મસ્તી અને ઘણું બધું. ખુશીઓનું આદાન પ્રદાન કરી નવા વર્ષને વધાવ્યું, ખરું ને? બાળમિત્રો, આ મજાનું કેવું છે ખબર છે? એક મજા પૂરી ન થઈ હોય ત્યાં બીજી મજા દોડતી આવે. તે કઈ છે ખબર છે? હમ ઉત્તરાયણના પતંગ ચગાવવાની મજા. કેટલી તૈયારીઓ કરવાની, પતંગ, દોરા, ગુંદરપટ્ટી, ફિરકી વગેરે, બરાબર ને? અધ અધ પણ તેના વચ્ચે એક શાળાની કસોટી રૂપી ઘટ પણ આવવાનો, એ આપણે પાસ કરવાનો છે. ત્યારે હાથમાં ચોપડી, ઊંઘમાં ચોપડી, જમવામાં ચોપડી, બધું જ બસ વાંચ્યા કરવાનું. ગભરામણ થઈ જાય, પણ જેમ ઉજવણીમાં આનંદ થાય, દિલપૂર્વકની તૈયારી કરીએ, તેમ શાળાની પરીક્ષામાં યોગ્ય સમયની યોગ્ય તૈયારી કરીએ તો તો શું થાય ખબર છે દોસ્તો? આનંદિત થઈ જવાય તેવું પરિણામ આવે.
હા, પણ ક્યારેક એવું નથી પણ બનતું. નિરાશ પણ થઈ જવાય છે, રડી પડાય છે, ઠપકો પણ ખાવો પડે છે. કેમ ને? કારણ કે વાંચનને આપણે ન્યાય આપ્યો નથી, વાંચવું ગમતું નથી. શા માટે? બાળકો, ચાલો આજે આપણે તમને વાંચતા કરીએ તો કેવું? અને વાંચન મૈત્રીથી તમે સુંદર વ્યક્તિત્વ ખીલવો તેવી થોડી થોડી વાતો કરીએ. બાળમિત્રો, એકવીસમી સદીને શિક્ષણની સદી કહી છે. ઇન્ટરનેટના યુગમાં થોડે અંશે લખવાનું અને વાંચવાનું ભૂલાઈ ગયું છે, છતાં પણ વ્યક્તિત્વ વિકાસના ચણતરમાં વાંચન એ સિમેન્ટ છે. દોસ્તો, તમે દરરોજ જમો છો ને, તો તમારા શરીરનો વિકાસ થાય છે, બરાબર ને? પણ તમારા અંદર એક સંચાલક છે, મન, જેને માટે પણ ખોરાક જોઈએ છીએ, જે તમને યોગ્ય સંચાલનથી માણસ બનાવી માણસાઈની વાટ બતાવે છે. તે સંચાલકનું પેટ્રોલ વાંચન છે. તે માટે આપણે જેમ ગાડીની મરામત માટે સમય આપીએ છીએ તેમ આને પણ સમય આપવો પડે. ધીંગા, મસ્તી, મજા, નાસ્તાઓ, ઘણું બધું, ખરું ને? તેમ મનની તંદુરસ્તી માટે તંદુરસ્ત વાંચન જરૂરી છે, જેથી વાંચનની તમારી અભિરુચિ વધશે અને નવી દિશા મળશે. દોસ્તો, તમારે પુસ્તક સાથે પ્રેમ કરવો પડશે. તમે જોયું ને કે કસોટીનું નારાજગીભર્યું પરિણામ તમને દુઃખી કરે છે, પણ તે તો થઈ શાળાકીય વાત. હું તમને જે વાત કરું છું તે પાઠ્યપુસ્તકમાં પણ કેટલાક જીવનચરિત્રો, દેશભક્તિની કથાઓ, ભૌગોલિક વૈજ્ઞાનિક માહિતીઓ આવે છે. તેને તમે સમજીને વ્યવહારિક જીવનમાં અપનાવો. દાખલા તરીકે પ્રદૂષણની વાત વાંચો અને સમજો, તેનો અમલ કરી સારા નાગરિક બનો. મહાન વ્યક્તિના જીવનચરિત્રો, એના સુવાક્યો તમારી not diary પર લખો. સતત રટણથી તમે તમારું વ્યક્તિત્વ તેવું ખીલવી શકશો, તેમાં જરા પણ શંકા નથી. વળી આ વાંચન બીજ ભવિષ્યમાં વટવૃક્ષ બનશે, તેમાં જરા પણ શંકા નથી. વાંચેલું ક્યારેય નકામું જતું નથી. વાંચનથી વાચક પહેલાં જેવો રહેતો નથી, તેનામાં આમૂલ પરિવર્તન આવે છે. તે ઉન્નત વિચારોનો માલિક બને છે અને શ્રેષ્ઠ જીવનનો અધિકારી બને છે. આ વાંચનની સુટેવ એ એક તપ છે. તે શુષ્ક અને કંટાળાજનક નથી, અલબત્ત આનંદપૂર્વકનું તપ છે. ગ્રંથ પુસ્તક સાથે એકાકાર થવાથી નિંદ્રા પણ છોડવી પડે, ખાવા પીવાનું પણ ભૂલી જવું પડે, સમયના બંધનો પણ ખરી પડે છે. અને ત્યારે આ તપ પરિણમે છે મા સરસ્વતીના વરદ કૃપા પ્રસાદમાં, જેથી વાંચક અમૃતતુલ્ય આનંદનો અધિકારી બને છે.
આ અમૃતતુલ્ય આનંદ બીજા તબક્કે સારા પુસ્તકોની પસંદગીમાં રહેલો છે. દોસ્તો, તમે, હું, આપણે સૌ ક્યારેક દેખાદેખીમાં આવી જઈએ છીએ, ખરું ને? બીજાની ક્યારેક નકામી નકલ પણ કરી લઈએ છીએ, કેમ ને? તેમ ક્યારેક પુસ્તકો પણ બીજાની જેમ ખરીદી અને કબાટનું સ્ટેટસ બનાવી દઈએ છીએ. બસ, આ આપણું અપૂરતું જ્ઞાન છે. તેવું ન કરતાં જેમાં રસ, રુચિ અને વલણ છે તેવી પસંદગી કરી તે પુસ્તકને વારંવાર વાંચો, મમળાવો, ધીમી ગતિથી તે તરફ તમે પોતે રસજ્ઞ બનો અને તમારા વ્યક્તિત્વમાં એક નવું કિરણ ઉમેરાવશે. દોસ્તો, તમને ખબર છે ને કે નશીલા પદાર્થનું સેવન કરવાથી નશો ચડે છે, પણ તમને એક નશાની ખબર છે જે ચડે તો માણસ ઊંચે ચડે? ખબર છે તે કયો નશો? હમ તે છે વાંચનનો નશો. તે સતત ચડવાથી સજા નહીં પરંતુ મજા મળે છે. ઉલટાનું તેનો બંધાણી સન્માનનો અધિકારી બને છે. અને હા, જીવનકાળ દરમિયાન એક બે પુસ્તકો જો મન પર પ્રભાવ પાડી જાય તો જીવન દિશા બદલાઈ જાય. એટલું જ નહીં, પણ તે માણસ એટલો પ્રભાવિત થાય કે રાષ્ટ્રને પણ નવી દિશા આપી શકે. આ સંદર્ભમાં પૂજ્ય મહાત્મા ગાંધીજી યાદ આવે છે. જ્હોન રસ્કિનનું અનટુ the last તેઓએ વાંચ્યું અને તેના પરથી સર્વોદયવાદનું નિર્માણ કર્યું. તેમણે કહ્યું કે જે વસ્તુ મારામાં ઊંડે ઊંડે ભરેલી હતી તેનું સ્પષ્ટ પ્રતિબિંબ મેં રસ્કિનના આ ગ્રંથરત્નમાં જોયું. એ વિચારોએ જ મારા પર સામ્રાજ્ય જમાવ્યું અને તેને તેનો અમલ મારી પાસે કરાવ્યો. ઉપરાંત ટોલ્સ્ટોયનું Kingdom of the God is within you, Vaikuntha તારા હૃદયમાં છે, એનો પણ અનુવાદ તેમણે વાંચ્યો. પૂજ્ય ગાંધીજીએ દર્શાવ્યું હતું કે તેમના આર્થિક સામાજિક વિચારો, સત્યાગ્રહની પ્રવૃત્તિ જેવી બાબતોના મૂળમાં આ બધાનો જ પ્રભાવ રહેલો છે. વળી મિત્રો, આજની શિક્ષણ પ્રથાએ બાળકને વિદ્યાર્થી નહીં પણ પરીક્ષાર્થી બનાવી દીધો છે, તો તે સ્તરે પણ સ્પર્ધાત્મક કસોટીઓ ભવિષ્યમાં તમારે આપવી પડશે. તો તે માટે પણ સમગ્ર વિષય વસ્તુનું ઊંડાણપૂર્વકનું જ્ઞાન જરૂરી છે. જ્ઞાનનું સાતત્ય જરૂરી છે, ત્યારે પણ હેતુપૂર્વકનું જ્ઞાન જરૂરી છે, વાંચન જરૂરી છે. જો પુસ્તકોની લાઇનમાં તમે ઊભા રહેશો તો તમને કેરોસીનની લાઇનમાં ઊભા રહેવું નહીં પડે. શ્રી મહાદેવભાઈ દેસાઈ, જે વાંચીય ગુજરાતના પ્રણેતા છે, તેમનું ઉદ્ગારેલ આ વાક્ય મેં વાંચ્યું, જે મને ખૂબ ગમ્યું, જે તમને પણ ગમશે અને એ આપણને ચોક્કસ વાંચનલક્ષી બનવાનું સૂચન કરે છે.
યોગ્ય વ્યક્તિ યોગ્ય પુસ્તક વાંચે તો જીવન બદલાઈ જાય. બુદ્ધ ચરિત્રના વાંચનથી ધમ્માનંદ કોશાબીનું જીવન બદલાઈ ગયું. કાર્લ માર્ક્સના ગ્રંથ દ્વારા દાસ કેપિટલે સામ્યવાદનો પ્રચાર કર્યો. પણ દોસ્તો, આ વાંચન તે શોખ નહીં પણ જીવનની જરૂરિયાત બનાવો, પ્રિય શોખ બનાવો. માણસ શું અને કેવું છે તે તેના વાંચન પસંદગી પરથી પરખાય છે. વારંવાર ખાવાથી પહેલવાન થવાય? ના થવાય. એમ આખું વખત સમજણપૂર્વક વગરનું વાંચન ન કરતાં વિવેકપૂર્વકનું વાંચન કરવાથી આપણે એક સુંદર વ્યક્તિ બની શકીએ. વાંચનમાં મુખ્યત્વે ઉંમર અને શોખને અનુલક્ષીને મનોવૈજ્ઞાનિક વય પ્રમાણે પુસ્તકોની પસંદગી કરવી જોઈએ. કવિવર ટાગોરે કહ્યું છે કે વિચાર શક્તિ અને કલ્પના શક્તિ જીવન માટે અત્યંત આવશ્યક છે. વાંચનથી જ વિચાર અને વૃત્તિઓ કેળવાય છે અને વાંચનથી જ વૈચારિક સંપદા વધે છે. પુસ્તક એ આનંદ આપનાર કદાચ સૌથી મોટું અને ઉમદા શિષ્ટ મિત્ર છે. તેની મૈત્રીનો આનંદ અનેરો હોય છે. એક માણસ બીજા માણસને મળે, મિત્રતા કરે, બીજા કુટુંબ સાથે મોજ કરે, સમૂહમાં ભળવાની મજા માણે, એ બધી જ વાત બરાબર. પણ જે માણસ પુસ્તક સાથે, વાંચન સાથે દોસ્તી કરી શકે છે તે માણસ અવશ્ય જીવન જીતી જાય છે. બાળમિત્રો, તમને ટીવી, કાર્ટૂન નેટવર્ક, તેના કાર્યક્રમો ઉપરાંત રેડિયો પર પણ ગીતો કાર્યક્રમ સાંભળવા ગમે છે, ખરું ને? સિનેમા જોવાનું પણ ગમે છે. મનોરંજન સાથે જ્ઞાનસભર માહિતી પણ આપણને તેના દ્વારા મળે છે. પણ પાછું એ ભૂલાઈ જાય છે જ્યારે આપણે સ્વિચ બંધ કરીએ ત્યારે, ખરું ને? પણ બાળ દોસ્તો, પુસ્તકની સ્વિચ બંધ થતી નથી. તેમાંનો જ્ઞાન પ્રવાહ તેને વારંવાર વાંચવાથી, પાના ફેરવવાથી મળી રહે છે. ફરીને ફરી રસજ્ઞ, જ્ઞાનજ્ઞ બની શકાય છે. માનવીનો તે સાચો સાથીદાર છે. મિત્રો, એક વિદ્વાને તો ત્યાં સુધી કહ્યું છે કે દીવાની પાસે એકલા બેઠા હોઈએ અને સાથે પુસ્તક હોય તો તેના જેટલો આનંદ દુનિયામાં એકેય નથી. વળી આપણો દેશ, સમાજ સ્વભાવગત વડીલવાદી છે. જેમ વડીલો કરે તે મુજબ તેના સંતાનો પણ કરે. ગીતામાં પણ કહ્યું છે, જે રીતે શ્રેષ્ઠજનો આચરણ કરે તેને જ લોકો અનુસરે છે. માટે જ મનને તંદુરસ્ત કરવા, હકારાત્મક વ્યક્તિત્વ વિકસાવવા, જીવનને ઉન્નત બનાવવા વાંચન ખૂબ જરૂરી છે. હાલે ગુજરાતમાં પણ વાંચે ગુજરાત અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે તમે પણ તેમાં નિયમિત વાચક બની ફાળો આપો. મિત્રો, પુસ્તકો બોલી શકતા નથી પણ આપણી સાથે સતત વાતો કરે છે. અંદર તે વાંચનનું મનોમંથન અને ઘડમથલ કરે છે અને આપોઆપ આપણને ગતિ અને દિશા મળે છે અને આપણે તે તરફ કટિબદ્ધ થઈએ છીએ.
દોસ્તો, તમે પણ આજથી નક્કી કરો કે પુસ્તક મેળાની મુલાકાત લઈશ, ગમતું પુસ્તક ખરીદીશ, મિત્રોને ભેટ સ્વરૂપે ચોકલેટ કે બીજી કોઈ વસ્તુ આદાન પ્રદાન કરવાને બદલે સારા પુસ્તકો આપીશ અને મને પણ તે મળે તે માટે આગ્રહ રાખીશ. પસંદગીપૂર્વકનું નિયમિત વાંચન કરીશ. મિત્રોને તેની સમજ આપીશ કે દિવસમાં કે અઠવાડિયામાં એકાદ વાર ગ્રંથાલયની જરૂર મુલાકાત લઈશ. ઉપરાંત શાળાકીય જીવનમાં તેમાં થતી સકારાત્મક પ્રવૃત્તિઓમાં પણ ભાગ લેવાનું ચૂકશો નહીં. તે માટે સંદર્ભ સાહિત્યનું વાંચન તમારા જ્ઞાનકોશમાં વધારો કરશે. અશક્ય શબ્દ મારી ડિક્શનરીમાં નથી એવા ઉચ્ચારણ કરનાર નેપોલિયન બોનાપાર્ટને કોણ નથી ઓળખતું? તે પણ રણ મેદાનમાં હોય તો પણ તેમાંથી મળતા મુક્ત સમયમાં અવશ્ય વાંચન કરતા. માટે ફુરસદનો સમય આપણે કાઢીને વાંચો, વંચાવો. સ્વર્ણિમ ગુજરાતનું વાંચવાનું અભિયાન તમારા જેવા ભારતના ભાવિ નાગરિકો જ સિદ્ધ કરશે, રાષ્ટ્રની ગરિમા વધારશે. ખૂબ વાંચો તે માટે શુભેચ્છાઓ. ધીમે ધીમે પસંદગીપૂર્વકનું હેતુલક્ષી વાંચો. જ્ઞાનમાં વધારો થશે, સમજણ વધશે, સંકુચિતતા દૂર થશે. આ અનેક ખૂબીઓ તમારા વ્યક્તિત્વમાં ખીલી ઉઠશે.
વાંચન વિસ્તારે વિચારો.
બાળમિત્રો, એ વિશે સરસ મજાનો વાર્તાલાપ આપે ભાવના અંતાણી પાસેથી સાંભળ્યો અને બાળમિત્રો, એ સાંભળીને તમને ચોક્કસથી એવું થયું હશે કે ખરેખર જીવનમાં વાંચનનું કેટલું મહત્ત્વ છે. જેમ વાંચતા જઈએ ને એમ આપણા વિચારો વિસ્તરતા જાય.
અને જેમ વિચારો વિસ્તરતા જાય એવું જ આપણું વ્યક્તિત્વ ઘડાતું જાય.
તો બાળમિત્રો, હવે ચોક્કસથી વાંચવાનો સંકલ્પ લેશો ને? એ સાથે જ સાંભળીએ સરસ મજાનું ગીત.
આપણી આજુબાજુ કેટલી એવી જીવસૃષ્ટિ છે કે જેના વિશે આપણે જાણતા નથી, જે આપણી વચ્ચે જ વસે છે. આપણી સાથે આપણી આજુબાજુ નદીઓમાં, જંગલોમાં, પહાડો પર વસે છે, પણ આપણે એની ખબર નથી. ઘણી વખત તો બાળમિત્રો પ્રવાસમાં કે જતા હશે ને જીજ્ઞાબેન, તો એવા એવા કઈ કે જીવો જોતા હશે અને નવાઈ પામતા હશે.
હમ
એવી જ સરસ મજાની માહિતી આજે આપણે બાળમિત્રોને સંભળાવીએ તો.
એ તો ખૂબ મજા પડી જાય એવી વાત છે. બાળમિત્રો, ઘેટા, બકરા, ગાય, ભેંસ પાલતુ પ્રાણી કહેવાય. ઊંટ, બળદને ઘોડો, ગધેડો એમાં આવી જાય.
હરણ, હાથી, વાઘ, વરુને જનાવર જંગલી કહેવાય. સામા મળે જો સિંહ રીંછ તો આફત આવી જાય.
મગર, માછલી, દેડકો, કાચબો જળચર પ્રાણી કહેવાય. હિપ્પોને જળબિલાડી એ પાણીમાં રહેતા સદાય.
ઉંદર બિલ્લી છાના માના ઘરમાં સંતાઈ જાય, સામા મળે જો કૂતરા ભાઈ તો ઊભી પૂંછડીએ જાય.
કાબર, કાગડો, ચકલી, પોપટ પક્ષી આંગણાના કહેવાય. કબૂતર સાથે ખિસકોલી પણ એમાં ભળી જાય.
જીજ્ઞાબેન, આ બધા જ પ્રાણીઓ, પશુઓ આ તો એવા નામો છે કે જે આપણા બાળમિત્રોએ આપણી એની આસપાસ જોયા જ છે, પણ એની ઘણી બધી એવી ઇન્દ્રિયો છે જેની વિશે એ જાણતા નહીં હોય. તો આપણે એવી સરસ મજાની માહિતી આજે બાળમિત્રો સાથે શેર કરીએ.
બાળમિત્રો, આપણી આસપાસ નજર કરીએ ને તો આસપાસની જીવંત સૃષ્ટિમાં અનેક પ્રકારના જુદા જુદા રંગ, આકાર અને કદના પ્રાણીઓ જોવા મળે છે. અને પૃથ્વી પરની સૃષ્ટિ કેટલી વિવિધ અને અદ્ભુત છે. નાનામાં નાના અમીબા જેવા એકકોષી જીવોથી શરૂ કરીને હાથી અને વહેલ જેવા મહાકાય પ્રાણીઓ આ પૃથ્વી પરના રહેવાસી છે. અલગ અલગ રંગના પતંગિયા, કીટકો અને જીવજંતુઓ એ બધા જ આપણી નજરે પડે છે. અને બાળમિત્રો, આકાશ તરફ ઊંચે જુઓ ને તો કેટલાય પક્ષીઓ ઉડતા નજરે પડે છે. ચકલી, પોપટ, કબૂતર આપણી નજીક રહેનારા પક્ષીઓ છે અને બતક, હંસ એવી ઊંચી ડોક કરીને તળાવ કે સરોવરમાં તરતા નજરે પડે છે. આકાશમાંથી એકાએક ઉડી આવી શિકાર કરતું બાજ, ઘુવડ કે સમડી એ બધા પક્ષીઓને તો તમે ઓળખો જ છો ને?
અને બાળમિત્રો, જો જમીન ઉપર નજર નાખો ને તો અળસિયા કે સાપ જેવા પ્રાણીઓ સરી જતાય દેખાય. તો બાળમિત્રો, આ બધા જ પ્રાણી સૃષ્ટિના વિવિધ જીવજંતુઓ તેમનો જીવન વ્યવહાર કેવી રીતે ચલાવે છે એ જાણવું ખૂબ રસપ્રદ છે, છે ને? ખોરાક મેળવવા માટે, પોતાના રક્ષણ માટે એક સતત પ્રયત્ન કરતા હોય છે અને એમની ઇન્દ્રિયો સતત કાર્યરત હોય છે. આ કેવી રીતે કામ કરતી હશે એની ઇન્દ્રિયો? એમનામાં સ્પર્શ જ્ઞાનની કેવી સંવેદના હશે? આપણી માફક તેઓ જોઈ શકતા હશે કે નહીં? જુદા જુદા રંગ પારખી શકતા હશે કે નહીં? અને એ સાંભળી શકતા હશે કે નહીં? પ્રાણીઓને પણ આપણી માફક દુઃખની લાગણી થતી હશે કે નહીં? આવા અનેક પ્રશ્નો તમારા મનમાં ઉઠતા હશે, ખરું ને? તો આવા દરેક પ્રશ્નોના ઉત્તરો શોધવાનું તમને ગમશે, પણ એ પહેલા થઈ જાય સરસ મજાનું આ ગીત. તો માહિતી મેળવીએ પ્રાણીઓના સ્પર્શ જ્ઞાન વિશે. પ્રાણી ગમે એટલું નાનું હોય કે મોટું હોય, પણ તેનામાં આસપાસની પરિસ્થિતિ સમજવા માટે એમની ઇન્દ્રિયો દ્વારા તે સતત કાર્યશીલ હોય છે. દરેક પ્રાણીને કે જીવજંતુને સ્પર્શનું જ્ઞાન તો હોય જ છે. કેટલાક સૂક્ષ્મ પ્રાણીઓ એવા હોય છે કે જેને દ્રષ્ટિ અને શ્રવણ શક્તિ નથી હોતી, પરંતુ સ્પર્શ જ્ઞાન તો હોય જ છે અને એના દ્વારા એ ઘણું બધું જાણી શકે છે. અને આ માટે આ પ્રાણીઓમાં વિવિધ પ્રકારના સ્પર્શ માટેના સંવેદન અંગો હોય છે.
જેમ કે નાના પ્રાણીઓમાં કેશતંતુઓ, સૂત્રાંગો, પગ, કાંટા, રૂંવાટી આ બધા જ સંવેદન અંગ હોય છે. નાનામાં નાનું એકકોષી પ્રાણી એની વાત કરીએ તો એ અમીબા છે. ઘણા બાળકોને એ ભણવામાં પણ આવ્યું હશે. અને સૂક્ષ્મદર્શક યંત્ર વડે જો તપાસીએ ને તો પોઈન્ટ ઝીરો પચીસ સેન્ટીમીટરનું આ પ્રાણી આપણે જોઈ શકીએ છીએ. અમીબા છે ને એ પોતાના કોષની મધ્યમાં રહેલા જીવન રસને પ્રસરાવી ખોટા પગ બનાવીને આગળ વધે છે અને આ પગની મદદથી જ ખોરાક મેળવે છે અને તેને આ સિવાય કોઈ બીજી ઇન્દ્રિયની જરૂર નથી પડતી. અને ઘણા સમુદ્રમાં છત્રી આકારના બહુકોષી પ્રાણીઓ જોવા મળે છે. તે જેલી પ્રાણી છે. છત્રીના નીચેના ભાગમાં આવેલા સૂત્રાંગો દ્વારા થતા સ્પર્શ જ્ઞાનની મદદથી એ લોકો ખોરાક ઓળખી શકે છે. પોતાનું રક્ષણ કરવા માટે આ સૂત્રાંગોનો જ ઉપયોગ કરે છે અને આ સૂત્રાંગો ખુલ્લી ચામડીને અડકે તો આપણને ખુજલી ઉપડે છે. સૂત્રાંગોના સ્પર્શ જ્ઞાનથી જ તે જીવન વ્યવહાર પોતાનો સરળતાથી ચલાવે છે. અને એવી જ રીતે બાળમિત્રો, તમે અળસિયું જોયું હશે ને? અળસિયાને કોઈ જ સંવેદન અંગો હોતા નથી. તેની ચામડી દ્વારા જ તે સ્પર્શની અને પ્રકાશની સંવેદના અનુભવી શકે છે. અને આવા પ્રાણીઓ છે ને એ પ્રકાશ ફેંકાવાથી અંધારા તરફ તરત જ સરકી જાય છે અને ચામડીના સ્પર્શ દ્વારા તેઓ ભેજ પણ પારખી શકે છે. હવે વાત કરીએ જુદા જુદા પ્રકારના કીટકોની. તો આવા પ્રાણીઓ છે ને એ અદ્ભુત સ્પર્શ જ્ઞાન ધરાવે છે બાળમિત્રો. આ કીટકોના અંગ ઉપર રૂંવાટી, કાંટા અને લાંબા લાંબા સ્પર્શકો જોવા મળે છે. આ અંગો શોભા માટે નથી, તે તેમના સ્પર્શ જ્ઞાન માટેના સંવેદન અંગો હોય છે. વાંદા, મચ્છર, પતંગિયા, માકડ આવા કંઈક જંતુઓ આવા અંગો દ્વારા જ પોતાનો ખોરાક મેળવે છે અને રક્ષણ પણ મેળવે છે.
બાળમિત્રો, આજે નવા વર્ષના કાર્યક્રમમાં તો ખૂબ મજા પડી ગઈ હો. સરસ મજાના જોક્સ સાંભળ્યા, સરસ મજાનો વાર્તાલાપ સાંભળ્યો, વાંચન વિસ્તારે વિચારો અને પ્રાણીઓ વિશેની તો કેટલી સરસ મજાની જાણકારી મેળવી.
તો જીજ્ઞાબેન, આવા જ સરસ મજાના વૈવિધ્યસભર કાર્યક્રમો સાથે આપણે ફરી ઉપસ્થિત થઈશું
આવતા રવિવારે સાંજે સાડા છ વાગે
આપના મનપસંદ કાર્યક્રમ કિલ્લોલમાં.
તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જીજ્ઞાબેન.